Welcome back to Wagh Bakri Cha presents Food Court. Friends, આપણે શીખ્યા યુરોપીયન રાઈસ, તો લખી લો તેની રીત. યુરોપીયન રાઈસ બનાવવા માટે જોઈશે
ભાત 4થી 5 ટેબલ સ્પૂન, વ્હાઇટ સોસ 2 ચમચી, બ્રોકલી જરૂર મુજબ, બાફેલા બટાકાનો માવો 1 બાઉલ, ચીલી સોસ 1 ચમચી, આદુ 3થી 4 ચમચી, લસણ 2 ચમચી, લીંબુનો રસ 2 ચમચી, વિનેગર અડધી ચમચી, સોયા સોસ 1 ચમચી, પાસલે ચપટી, બટર 3થી 4 ચમચી, ધાણા પાવડર અડધી ચમચી, ઓરિગાનો ચપટી, દૂધ 100 મિલી, ક્રીમ 100 મિલી, પનીર 50 ગ્રામ, મીઠું સ્વાદ અનુસાર, સફેદ મરી પાવડર 1 ચમચી. યુરોપીયન રાઈસ બનાવવા માટે સૌપ્રથમ પેનમાં થોડું ઓલિવ ઓઇલ લઈ તેને ગરમ થવા દો. પછી તેમાં લસણ એડ કરી તેમાં વ્હાઇટ સોસ અને દૂધ એડ કરી તેને બરાબર મેલ્ટ થવા દો. જ્યારે દૂધ અને વ્હાઇટ સોસ ડ્રાય થઈ જાય ત્યારે તેમાં ક્રીમ અને બટર નાખી સોટે કરી લો. થોડુંક પાતળું થાય ત્યારે તેમાં દૂધ અને પાણી એડ કરી મિક્સ કરી લો. ત્યારબાદ તેમાં ઓરિગાનો, ધાણા પાવડર, મીઠું અને સફેદ મરી પાવડર એડ કરી સાતડી લો. ગ્રેવી રેડી થઈ જાય પછી તેને બાઉલમાં કાઢી લો. ત્યારબાદ પનીર લઈ તેમાં વિનેગર, બાર્બીક્યુ સોસ અને ઓરિગેનો સ્પ્રિંકલ કરી બધાને મિક્સ કરી લો. પછી પેન પર થોડું બટર નાખી તેના પર પનીર શેકી લો. હવે મેશ કરેલા બટાકાને પ્લેટમાં લઈ તેમાં ધાણા, સફેદ મરી પાવડર અને મીઠું નાખી મિક્સ કરી લો અને ત્યારબાદ તેની ટિક્કી બનાવી શેકી લો. હવે પેનમાં ઓલિવ ઓઇલ લઈ તેમાં ધાણા અને લસણ સોટે કરીને ભાત એડ કરી મિક્સ કરી લો. પછી તેમાં બટર અને મીઠું નાખી કૂક કરી લો. ભાત કૂક થાય ત્યારબાદ તેને બાઉલમાં લઈ સ્કૂપ કરી લો. તે બાદ તે પ્લેટમાં લઈ સ્કૂપ કરેલા રાઈસ કાઢી લો. પછી સોટે કરેલી ફણસી, બ્રોકલી અને ગાજર તેના પર રેડી કરેલી ગ્રેવી એડ કરી અને સાથે ભાત પર ટિક્કી મૂકી તેના પર પાસલે અને ચીઝથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે યુરોપીયન રાઈસ.
ફ્રેન્ડ્સ, આપણે આપણી રહેણી કરણીમાં આટલા બધા વેરિએશન કરતા હોઈએ તો પછી રેસીપીમાં કેમ નહીં? આ વાતથી લઉં છું રજા. તમે પણ એક્સપેરિમેન્ટ કરતા રહેજો અને keep smiling and stay healthy.